હર હર મહાદેવ. આપ જોઈ શકો છો મોક્ષધામ દડવા રાંદલના બિલીપત્રના વૃક્ષોનું વાવેતર. 5 બિલીપત્રના રોપા સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થાના તરફથી દડવા મોક્ષધામને આપવામાં આવ્યા હતા ગઈકાલે. આજે બીજા 5 રોપા, બીજા વધારે એટલે ટોટલ 10 રોપા મોક્ષધામ દડવાને અર્પણ કરવામાં આવ્યા છે અને કમિટી દ્વારા બિલીપત્રનું વાવેતર પણ કરી દેવામાં આવ્યું છે અને ખૂબ સરસ રીતે એ રોપા આપ જોઈ શકો છો. 2 આગળ વાવ્યા છે, એક અહીંયા અને 2 રોપા અહીં પ્રવેશ દ્વારની અંદર પ્રવેશતાની સાથે જ વાવવામાં આવ્યા છે. આજે બીજા 5 રોપા આપ્યા છે, એ હવે બીજી જગ્યાએ વાવેતર કરવામાં આવશે. ખૂબ સુંદર રીતે આપ જોઈ શકો છો રોપા ચોંટી ગયા છે. પરમ ક્યાં આવ્યા આપણે? મોક્ષધામ, હરિયાળું મોક્ષધામ. દીજો અમારે પરમ અને દ્વિજા સાથે છે મોક્ષધામની મુલાકાતે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.